આજની નાની વાત થોડી મોટી છે, પણ <clears throat> જ્યારે ઉખરલામાં ઠાકોરજીએ ન્યારી સૃષ્ટિનું બંધારણ કર્યું ત્યારે ઠાકોરજી બેઠકમાં બિરાજી રહ્યા છે અને બંધારણ કરતી વખતે મોરારદાસ સેંદરડિયા પૂછે છે, જે રાજ, નામ નિવેદન આપ્યાનો અધિકાર તો આપનો છે, તો વારું કેમ થાય? એટલે મોરારદાસ સેંદરડિયા પૂછે છે કે નામ નિવેદન તો આપ જ આપશો, પણ પછી હવે આગળ સૃષ્ટિમાં નામ નિવેદન કેવી રીતે આગળ વધશે એ વિશે ચોખ પાડવાનું કહે છે. તો અહીંયા આપણને ઠાકોરજી ચૌદ પોઈન્ટ સમજાવે છે, આજ્ઞા કરે છે કે આવા આવા સેવકોને નામ નિવેદન આપવાના અને આવા આવા સેવકો આપી શકે. જે હું વાંચું છું પાના નંબર પુષ્ટિ સંહિતા ખંડ એક, પાના નંબર બસો ને ત્રેપન ઉપર. એ આજે આ વાતમાં ચૌદે ચૌદ આજ્ઞા વાંચી લઈશ. બે ભાગમાં જાય તો બે ભાગમાં, એક ભાગમાં જાય તો એક ભાગમાં. પેલું, ઠાકોરજી આજ્ઞા કરે છે કે અમો અમારા અનીન પતિવ્રત પણધારી નિકટવર્તી ભગવદીમાં અમારું કારણ મૂકીએ છીએ અને પંચ ભગવદીની છાપ થાપીએ છીએ. એટલે તેમાં અમારું કારણ મૂકીએ છીએ એટલે કે ઠાકોરજી સમાન માનો એવું આજ્ઞા થઈ. કોઈ ભગવદી અમારા સેવક સેવન સન્મુખ કે બેઠકજી સન્મુખ તીસરી માળા બાંધી અમારા નામનો શરણ મંત્ર તથા પંચાક્ષર મંત્ર આપશે અને શ્રીફળ મિશ્રી તથા ભેટ ધરી જે શરણે આવશે તે અમારો સેવક થશે. તેને અમારું બ્રહ્મસંબંધ સાક્ષાત થયું છે તે તમો નિશ્ચય પ્રમાણ માનજો. એટલે કે હું પ્રગટ જ છું એ ભગવદીની અંદર. અગર એ ભગવદી આવી રીતે નામ સ્મરણ આપી રહ્યા છે આ અહીંયા બતાવ્યા મુજબ, તો એ મેં જ આપ્યું સમજજો. એવું કહે છે કે મારું કારણ મૂકું છું એટલે કે હું જ સમજીને તમે એમનું કારણ રાખજો. બીજું, અમો અમારા અનીન અટંકા દાસની વડાઈ કરવા માગીએ છીએ અને તેની વડાઈ અમારી સૃષ્ટિમાં સદાય રહેશે. અમો કોઈ જાતિ, કુળ કે વિદ્યાને સ્થાન આપતા નથી. તે પ્રેમ લક્ષણા ભક્તિના પ્રકારમાં મહાબાધક છે. માટે કહીએ છીએ અનિનતાની ટેક જેનામાં હોય, અમારા સ્વરૂપનો ભર અને પ્રતિવ્રત પણધારી પુષ્ટિ ભગવદીને અમો માળા બાંધવાનો અને નામ મંત્ર આપીને સેવક કરવાનો અધિકાર આપીએ છીએ. જેવી રીતે જ્યારે ઠાકોરજી બિરાજે ત્યારે ગોપાલદાસ ભા, મોહનદાસ કાણા જેવા બીજા પણ ઘણા ભગવદીઓને ઠાકોરજી જ્યારે પ્રગટ હતા, ભૂતલ પર બિરાજતા હતા, ત્યારે પણ આજ્ઞા આપેલી કે તું સેવક કરજે, એવી આજ્ઞા આપે છે. હવે ત્રીજું, અમારા ઘરના સેવકને ધ્રાઠ કાંસના ઠાસિયાવાળી ત્રીસરી માળાનું પ્રમાણ રહેશે અને તેલૈયા તિલક યુગલ રેખાયુક્ત રેખાનું છૂટું તિલક રહેશે. તે પ્રણાલિકા અમારા ઘરની શ્રી યમુનાજીના જૂથની ગોલોકધામની રહેશે. ચોથું, અમારી સેવક સૃષ્ટિમાં કોઈ જાતિ કે કુળથી ઊંચો કે મોટો ગણાશે નહીં. તે અમારા સ્વરૂપનો ઉપાસક અનીન અસમર્પિતનો ત્યાગ કરીને પતિવ્રતાના ધર્મો ધર્મે કરીને રહેશે તે જ અમારો વડો સેવક ગણાશે. એટલે જાતિવાળું ઊંચી જાતિવાળો ઊંચો કે કોઈ વિદ્યાવાળો ઊંચો નહીં, જે અસમર્પિતનો ત્યાગ કરે છે, જેના માટે ઠાકોરજી સર્વસ્વ છે અને ઠાકોરજી આજ્ઞાનું માલ પાલન કરે એ જ ઊંચો, એવું સમજાવે છે ઠાકોરજી કે એ જ સૌથી ઊંચો ગણાશે. પાંચમું, અમો પંચ ભગવતીની કાનીથી સર્વ સેવા પ્રકાર ભોગ પ્રકાર ગ્રહણ કરશું તે તમો નિશ્ચય માનજો. એટલે કે હંમેશા પંચ ભગવતીની કાની આપણે રાખવાની છે. કાંઈ પણ કામ કરીએ, સારું કામ કરીએ, લૌકિક કામ કરીએ કે અલૌકિક. અમારા ઘરનું દાન પામેલો સેવક સૃષ્ટિમાં સર્વ ઘરમાં અધિક લેખાશે, તે કોઈથી ગાંજ્યો જાય નહીં. એટલે કે સાતે ઘરમાં, સાતે ઘરથી અધિક લેખાશે, તે કોઈથી ગાંજ્યો જશે નહીં. એટલે વિશેષ આપણને બધાને પદવી આપે છે. જેના ગળામાં મા ઠાકોરજીની તીસરી માળા બિરાજે છે એ બાકી સાતે ઘરના વૈષ્ણવ પુષ્ટિ માર્ગમાંથી અધિક ગણાશે, એમ આપણને અહીંયા આપણા વિશે બધા સેવકો વિશે કહે છે. સાતમું, તમો કર્મકાંડના ભરમથી સદા દૂર રહેજો અને અન્ય અનન્યતાને મુખ્ય માનીને સેવાને પ્રધાનપણે માનજો. અનિનતા એ રહેશો તો કાંઈ બાધક નહીં થાય. કર્મકાંડનો પરસ કરશો તો અમારા ઘરના કે અમારા કામના નહીં રહો, મહાદોષ લાગશે. એટલે કે કર્મકાંડ જે બીજી સૃષ્ટિ કરી રહી છે, પુષ્ટિ સિવાયની બીજી સૃષ્ટિવાળું આચરણ આપણે નથી કરવાનું, આપણે પુષ્ટિ જીવો છીએ, એમાંનું આચરણ કરશો તો ઠાકોરજી કહે છે અમારા કામના નહીં રહો, મહાદોષ લાગશે એમ કે છે. હવે આઠમું, વૈષ્ણવનું સન્માન કરશો પણ કાંઈ દ્રવ્યાદિકની લાલચ ન ઉપજાવશો. કાંઈ દ્રવ્યાદિકની લાલચ રાખે તો તેનાથી દૂર રહેશો. એટલે કે પૈસા દઈને જો કાંઈ પણ વ્યવહાર થઈ રહ્યો છે, પુષ્ટિનો વ્યવહાર, અલૌકિક વ્યવહાર પૈસા દઈને કે પૈસા લઈને વ્યવહાર કરવાનો નથી. અગર જો એવું કરે છે તો એનાથી દૂર રહેવાનું કહે છે. તેના તેની સાથે વ્યવહાર ન રાખશો અને રાખશો તો તમારામાંથી ધર્મ જશે અને વિમુખ થશો. એટલે કે જો આપણે પણ એ વસ્તુને વેગ આપીએ, સપોર્ટ આપીએ તો આપણી અંદરથી ધર્મ જાય એમ કે છે, વિમુખ થઈ જશો એવું કે છે. કે એટલે પૈસાવાળી વસ્તુ કોઈ પૈસા લઈને કાંઈ કરી રહ્યું છે તો એની સાથે ઠાકોરજી વ્યવહાર કરવાની ના પાડે છે. નવમું, આ માર્ગમાં દ્રવ્યાદિકની લાલચથી કાંઈ સેવ્ય પ્રકાર કરવાનો નથી કે આચરવાનો નથી. તેમ કોઈ જીવ પોતાના કાજે સ્વાર્થ માટે કે ઉદરપોષણ માટે, એટલે કે ઉદરપોષણ એટલે કે મુખ્ય ધંધા તરીકે કોઈ કરે છે તો તે સદા અમારા ઘરનો નહીં રહે, વિમુખ થશે. એટલે કે પૈસા કમાવા માટે આપણા આપણો ઠાકોરજીનો ધર્મ વાળી વસ્તુ કાંઈ પણ કરવાની નથી. દસમું, અમોએ સર્વ જીવને સેવન પધરાવ્યું છે, તે સર્વસ્વ માની તમારા ઘરમાં સેવજો, જેથી સર્વથા તમારો સઘળો મનોરથ સિદ્ધ થશે. અગિયારમું, તમો લૌકિક ખાનપાન જગતનું જૂઠણ છાંડજો, અણસમર્પ્યું ખાનપાન સર્વથા છોડી સમર્પણના ભાવથી રહેજો. પ્રસાદી વસ્તુથી નિર્વાહ કરશો, નહીં તો સેવા સમરણનું ફળ નહીં મળે.
શ્રીજી તેના તેવા જીવની સેવાથી દુવાશે અને સેવ્ય સેવનમાંથી આવિર્ભાવ તિરોહિત થઈ જશે. એટલે કે જો આપણે જગતનું જૂઠણ ખાઈ રહ્યા છે અને આપણે સેવન ઠાકોરજી ઘરે પધરાવેલા છે અને જે અણસમર્પ્યો અન્ન ખાઈ રહ્યા છે, તો એ સેવનમાંથી અમારો આવિર્ભાવ તિરોહિત થઈ જશે, એટલે કે એમાં પછી ઠાકોરજી પધારી જશે, વિજય થઈ જશે, એવું અહીંયા લખ્યું છે અગિયારમા પોઈન્ટમાં. બારમો, અમારા ઘરની પ્રણાલિકા સ્વતંત્ર ન્યારી છે, એટલે કે બધી રીતે અલગ જ છીએ આપણે. ગ્રંથ જોઈને ચાલજો, પાક્કા વૈષ્ણવ સેવક પણધારીના ગ્રંથ જોવા અને તેવાની પાસે સાંભળજો. એટલે ગ્રંથ, આપણા ગ્રંથ અલગ છે, આપણા ગ્રંથ પ્રમાણે ચાલવાનું કીધું છે. તેરમું, અમો સદા તમારી પાસે ને સાથે છીએ તે નિશ્ચય માનજો. ચૌદમું, સર્વ સેવકનો પ્રકાર એક જ છે, જે અનિન ટંકા હોય, અનાશરો અને અણસમર્પ્યું તથા કર્મકાંડથી દૂર રહે, તે અમારો સેવક થઈને રહે, તે અમારો લેખાશે. આ ચૌદ આજ્ઞા કરેલી છે ઠાકોરજીએ, જેના સૌથી પહેલા આપણને એમ કીધું કે સૌથી ઉપર કોણ, તો આ બધું પાલન કરે એ એના એ વસ એ વ્યક્તિ એ ભગવતી ઠાકોરજી માટે સૌથી ઉપર છે એમ કે છે. આ જ્યારે સૃષ્ટિનું બંધારણ કર્યું ત્યારે કીધું કે હું નથી એવું નહીં, હું છું જ, પણ આપ બધા ભગવદીઓની અંદર છું. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.